સીતારામની જય શ્રી કૃષ્ણ બધાયની. જુઓ, અમે આજ દર્શન કરવા જઈએ માતાજીના. 22 કોટડા જઈએ પહેલાં, ત્યાં માતાજી છે એના દર્શન કરીએ. પછી મમાઈ માતાજી છે આપણી સત્તા પર, કે જ્યાં બધાયના આ દૂધની માનતાઓ કરે, ઢોરની કોઈ માંદા હોય ને એની માનતાઓ કરતા હોય તો ત્યાં તા દૂધની ઘીના તા હાવ કડા ભર્યા હોય. પ્રસાદીમાં પણ દૂધની એકદમ ઘીની ઈ જ હોય માણસને ખાવાનું. હું ત્યાં એકવાર ગઈ હતી, હું ત્યાં એક જ વાર ગઈ હતી, તે દુ જોયું. પણ પ્રસાદીમાં પણ દૂધ ને ઘી ને એવું જ બધું હોય અને બેરલું ભર્યા હોય ત્યાં છાશના પણ. જોવો તો આખો ગાર્ડન મસ્તીનો છે. હા, ફૂલતા એકબીજા જ કરે છે. બાકી તો આ બધું આ સાઈડ, અમારી સાઈડ બાવળા વધારે અને આ સાઈડ આંબા વધારે. એકદમ આંબાના વન છે શિયારી કોરા. અમારે તો આંબામાં ફાલી એવા આવ્યા છે, એકદમ ફાલ આવ્યો. તો આ અમારે સુનિલભાઈ ગાડી હાકે, પછી અમારે પીહુભાઈ આ સાઈડ બેઠા, જયવીરની, મનવીરની, પીહુ બે આગળ બેઠા. પછી આ સાઈડ મારી દીકરી બેઠી, જો ડાઈ ડાઈ દીકરી છે અમારે. પછી આ લુસો બેઠો, હા, જો આ બેઠો અમારે ગુંડો. જયવીર, સીતારામ કરો તા. એ સીતારામ કરો. અરે કઈ ન કરે, એની ન કરવું હોય, જોવે લે, હે ને અવળું જોવે તે. જોવે લે, ત્રાહી નજરી જોવે.
સીતારામ.
અમારે ઉર્વિશા છે, પછી અમે બધાય જઈએ. તો હા, સીતારામ, જય શ્રી કૃષ્ણ, સીતારામની જય શ્રી કૃષ્ણ જોઈને. આ કયું ગામ આવ્યું? તરસાઈ. તરસાઈ આવ્યું ને? હા. તો જો, હા, બહુ જ સરસ ના આંબા મળી તા ગઈમાં આ કોર હો, કે આપણી તી કોર બાવળા જ જોયા. એટલે આ આંબા જો તો આ આંબો કેવડ્યો છે ને અવાર તો ફાલી, હા, બહુ ફાલ આવ્યો. હા, ફાલ બહુ. ઓલા જો, આ આપણી કેવું લાગે કે ઓલો બરફ ન પડ્યો હોય એવો, પણ બરફ સફેદ હોય ને આ સેજ ક્રીમ કલરનો છે. એવો ફાલ, ક્રીમ કલર. હા. તો આ તરસાઈ ગામ આવ્યું. હજી તમારે થોડુંક હનુમાનગઢ છે. ઠીક, હા, હનુમાનગઢ. કોઈ દી આવ્યા ત્યાં ઓછા હોય. એકવાર જાનમાં આવી હતી હું, સુનીલા, અરહી બાપાની જાનમાં આવી હતી, તે દુ તમે તો ઉતાય નહીં. તો જો આવું છે, આગળ આગળ અમે દર્શન કર્યું, ત્યાં તમને પણ કરાવતા રહ્યું.
જય માતાજી, જય જોગમાયા. અમે રસ્તામાં ઘેરથી હાલ્યા તાર કહેતા હતા ને તમણી કે અમે કોટડા ગામ છે, બાવીસી કોટડા કયા ગામની, એટલે ટૂંકમાં માતાજીના નામ ઉપરથી જ બાવીસી કોટડા કહેવાતું હે. તો જો આ તમે પણ અમારા હારી દર્શન કરો. અમે અટાણે પૂગેવ્યા. પોરબંદરથી ઘણું બધું સેટું થાય. મસ્ત માતાજીનું મંદિર છે. 22 માતાજી, બાવીસી માતાજી, બહુ સુંદર મંદિર છે. મોટું બધું પટાંગણ છે. કોઈ વાર આવો તો જરૂર આવો, દર્શનનો લાભ લ્યો. જો કુદરતને ખોળે બહુ મોટા મોટા માતાજીના મંદિર છે. આ બાજુમાં પણ ભોળાનાથનું મહાકાલ લખેલ છે, એટલે ભગવાન ભોળાનાથનું મંદિર છે. માતાજી, બહુ મોટું મંદિર છે. અહીંયા અમારા બાલ ગોપાલ રમે. જયવીર, સીતારામ કેવું? સીતારામ, સીતારામ. આમાં કે સીતારામ કે ને જે જે કરો તા હાથ જોડે ને જે જે કરો તો મનવીર, હે મનવીર, મનવીરની કિયત ન કરે કઈ. જ્યાં માતાજીના સિંહના રૂપાળા પુતરા છે ઉપર. બહુ સરસ માતાજીનું મંદિર છે. તમારે ત્યાં કેદુકની આવવાની ઈચ્છા હતી. બહુ મોટું હજી આ બાજુ કામકાજ હાલે. બહુ મોટું મંદિર છે. તો આવજો, કોક વાર દર્શનનો લાભ લીજો. અતિશય મોટું મંદિર છે. જુઓ કેવડું બધું મોટું છે મંદિર. જો હાલો પરિક્રમા કરીએ માતાજીના મંદિરની. તમે પણ અમારા હારે પરિક્રમા કરો. જુઓ બહુ મોટું મંદિર છે.
અંદર જો ફરતી પરિક્રમા કરીએ આપણી માતાજીની. તમે પણ મારા હારે પરિક્રમા કરો, તમારી પણ પરિક્રમા માતાજી માનેલી હે. જો આ મસ્ત નાનું એવું કુબેરજીનું પૂતળું છે, બહુ સરસ છે અમીજી. જો આ બાવીસી કોટડામાં જ છે, ભગવાન બાજુમાં જ છે. મા માતાજીનું મંદિર છે બાજુમાં, બહુ મોટું મંદિર છે. અને આ મહાકાલેશ્વરનું ભોળાનાથનું તો હોય જ. જો મહાકાલેશ્વરનું મંદિર છે. આ બે ભાઈઓ આ રમે. જો નંદી મહારાજ છે. પછી આપણે ગણપતિ બાપા છે, નાના એવા મસ્ત મૂર્તિ છે, રસપાણ જેવા છે. એ કરીએ ભોળાનાથના દર્શન. જો આ બેઠા ભોળાનાથ. જો કેવું મસ્ત છે મંદિર. સામે આખો પરિવાર છે. જો મસ્ત ફોટો છે, ભોળાનાથ છે, માતા પાર્વતી છે, ગણપતિ બાપા છે અને સાથે કાર્તિકેય ભગવાન પણ છે. બહુ સરસ મજાના છે મંદિર. કોઈ વાર આવવાનું થાય તો આપણી જામજોધપુરની બાજુમાં છે, જામજોધપુરથી થોડુંક દૂર થાય. બાવીસી કોટડા કહેવાય આ ગામનું નામ. હનુમાનજી મહારાજ પણ બિરાજમાન છે. હાલો તા આણી લઈ લેતા જ્યાં ઓલા બોર્ડ છે તે કાં કાંગરી અડાડે ની. આ જો મોટોથી બોર્ડ છે માં એને એવું છે. જો નંદી મહારાજ છે બાજુમાં, બહુ મોટું પટાંગણ પણ છે, બહુ સરસ છે. આ બાજુ ઝાડવા છે, ગાર્ડન પણ વર્ષો જૂના ઝાડવા છે. જુઓ. હાલો ભોળાનાથની પરિક્રમા કરીએ. જો પણ સરસ મજાની મૂર્તિ છે, કદાચ યમદેવની હોય, ધર્મરાજાની. પાડા ઉપર સવારી હે એટલી, બાકી તો જો આમાં કાંઈ નામ ને. તો આવો આપણી પરિક્રમા કરીએ.
બરાબર ટાવર છે બાજુમાં. તો આપણી આવડ્યો બહુ મોટો બધો ટાવર છે. જુઓ, 52 ગજની ધજા હોય તોય કંઈ ફેર ન પડે. એવડ્યો મોટો ટાવર, બહુ સરસ મજાનું છે બધું. જો મત્સ્ય અવતાર ભગવાન, જો માછલી ઉપર છે એટલી આ પણ નામ ને પણ કદાચ મત્સ્ય અવતારી હે. સરસ મજાની નાની મૂર્તિ છે. આ તો અમારા તમે પણ દર્શન કરે હગો એ હાટું થઈને અમે બધે જો આ નંદી મહારાજ આવે કે આ ગૌમુખી છે, અંદર ગૌમુખી છે. પછી આ પણ મૂર્તિ છે એક, આમાં તો નામ નથી કોઈ. હાથમાં કમંડળ છે અને મૂર્તિ છે. પરિક્રમા આપણી ગૌમુખીથી પાછું આવવાનું હોય તો આ ગૌમુખીથી પાછા આવ્યા આપણી. આ મસ્ત નગારું છે આરતી કરવાનું ભગવાન. અને આ ફરે ને ગૌમુખી પાછો આપણી પરિક્રમા પૂરી. તો જો આવું છે, અમે દર્શન કર્યા, તમને કરાવ્યા. અને હજે જોઈએ એકવાર કવડ્યું મોટું પટાંગણ છે ને કવડ્યું મોટું આ મંદિર છે. બહુ સરસ છે, વિશાળ મંદિર છે. તો હાલો આગળ પણ હું તમને કાંઈ દર્શન કરવા આજે અમારે હતા પર જવાનું છે, તો ત્યાં જાય હું તો તમને દર્શન કરાવ્યું. જો તો વિશાળ કાંઈ વડલા છે, સરસ મજાના વડલા છે. તો હાલો એ આગળની જાત્રા ચાલુ કરી. જો આ પ્રસાદીની પણ સગવડ છે, એક જરાક જ ફાઈ દીજો, બસ બસ બસ. જો મસ્ત છે. જો લાપસી છે, પછી ખીચડી છે, હા ચોખા છે. બસ એટલું એટલું બસ બસ જરા જરા બધું. જો આ કેવી સગવડ છે, પાછું ગરમ રીએ. હા ચાલ ઓલું લે લે, વ્હાઈટ કોલ લે. આમાં જો ઘી છે, આ ઘી ભર્યું. બધાય ખાના આપણી ઓલી કે પાંદાની હોય ને એવું બધું આ છે ગોઠવેલ. અને આ ઇલેક્ટ્રિક ઉપર છે બધું, એટલે આ ગરમ પણ રીએ.
જો આમાં છાશ છે, પછી આમાં ગોળ છે, આમાં ઓલી લાપસીમાં ગોળ નાખેલે રે. તો જો આવું છે, આ પ્રસાદીની પણ બધી સગવડ છે. બહુ મોટું છે ભોજનાલય પણ બહુ મોટું છે. જો આમાં અનેક માણસ બેહે હગે એવડું ભોજનાલય છે. કે આમાં કોઈ વાર કોઈ આવતા ન હોય, કોઈની મોકો ન ચડતો હોય, કે મણિયા આવવા આવતા આવતા 53 વરસ, 53મે વરે હું આવે હગી, તો આમાં કોઈ નોય આવતા હોય તો તમે જોવે હગો ના કે આ માતાજીના સાનિધ્યમાં જુઓ, બાવીસી કોટડા આપણી જામજોધપુરની બાજુમાં છે, બહુ મોટું છે. જુઓ આ બધાય ગમે તારે એની ટાઈમ પ્રસાદી તમે લે હગો એટલી સગવડ છે માતાજીની, જેવડું મોટું ભોજનાલય છે. શિલ્પાબેનની કૃપાથી, શિલ્પાબેન એટલે અમારી દીકરી છે, એ અમારી માતાજી જ કહેવાય ને, એની કૃપાથી આજે અમે પણ દર્શન કરે હઈ ગયા. એણે આરી હમણે દર્શન કરવા લેવી અને હવારની ભૂખી છે, જો ઘેરથી પાણી પીને નીકળી હતી અટાણે એણે કે એણે એવી માનતા હતી કે મારે માતાજીના દર્શન કરે ને પછી જ પ્રસાદી લેવી. તો જો અટાણે લગભગ કેટલા વાગ્યા અહીંયા? 4:30, 4:45 જેવું થયું હે, તારી પ્રસાદી લેવા બેઠી. હવારની અહીં અહીં હોય. માતાજી એનું રક્ષણ કરે, મારી ઢીંગલીનું, માંદી હાજીને રીએ હતી. હા, અમારે ઉર્વી સાઈ લાફી ઉપર લપેટો લીધો છે. જોઈ લ્યો. હા, ઘી બીન નાખે ને મંડી.
આપણી ઝીણા નસીબમાં હોય લે.
હા, હાલો હાલો સોની, લઈ લ્યો પ્રસાદી. તો જો આવું છે, સરસ મજાની પ્રસાદી છે. તો આવે તમે પણ. હા, અમારે જો અમારું પીવું પીવું આજ એ પણ મમ્મી આરી ભૂખ્યો ને ભૂખ્યો છે હવાનો. બે બોર ખાધા એ જ, બાકી મા દીકરો બે એની ભૂખ્યા છે. તો અટાણે પ્રસાદી લે, માના સાનિધ્યમાં લઈ લ્યો. મારો બાપ અમા એ પ્રસાદી લઈ લ્યો. માતાજી તમને સુખ શાંતિ ને સમૃદ્ધિ અર્પણ કરે બે મા દીકરાની. મારા એ વાત બાવી હિવાઈ વારી મારા પણ એવા આશીર્વાદ છે કે હું વડીલ હે ને તમને આશીર્વાદ દે હગા ને. હા, તારતા કા તો જાવું છે. અમારો કાનો બેહે ગયો, એક કાનો અમારો હળિયું કાઢે જાય, જોઈ લ્યો, કાનો હળિયું કાઢે. બેહે જા મારો દીકરો, ખાઈ લે. હા, હાલો ખાઈ લ્યો, બેહે જા હરખા ખાઈ લ્યો. એ સુનિલ તમારો ઊભો થઈ ગયો. જો અમારો સુનિલ પ્રસાદી લે અને ઊભો થઈ ગયો. કાનુડા આવતો આ વધે અમારે. હા, જો. જય માતાજી. જો આ અમે હતા પર આવે ગા તો કોઈની પણ આ ઘરેણાં લેવા હોય તો પુષ્કળ પ્રમાણમાં મળી રહીએ. જીવા જોતા હોય, મેર દાયરાની, રબારી દાયરાની વધારે ઘરેણાનો શોખ હોય તો જો આ રહ્યા, અસલ મજાના છે ઘરેણાં.
પછી બહુ સરસ મજાની દુકાન છે, તો તમે પણ આવજો. આ તો અમારી યાદી રૂપી અમે આપણા સત્સંગના વિડીયામાં પણ મૂકીએ કે કોઈને આવવું હોય તો જો આ દુકાને આવજો. મસ્તીના જો આ સેન પણ છે. બહુ હાઈ ક્લાસ છે. જો આ નાનું ઝૂમણું છે, ઝૂમણા ટાઈપનું છે, મસ્તીના છે બધા. ઘરેણાનો કોઈની પણ શોખ હોય તો આવે જવાનું. આ રમકડા છે, પછી આ નિત નવા ફોટા છે બધાય. જો નાના નાના ગાડીઓમાં રાખવાના છે, દિવાલોમાં રાખવાના છે, છોકરાઓના ફોટા છે, જે જોઈએ એ જડે જાય. આ અમુક વસ્તુ છે. ને માતાજીના મંદિરમાં તો છે ને મોબાઈલ લઈ જવાની મનાઈ છે, એટલી સોરી કોઈની દર્શન ન કરાવે હગી. પણ જુઓ આ માતાજીનું મંદિર, હજે સૂર્યદેવ આમાં આવે એટલે મંદિરનો બરોબર નેતા આવતો, આગળ જઈને તમને બતાવા. મંદિર બહુ હાઈ ક્લાસ છે. અને આ જો આ મસ્ત છે બધાય. જો જય રામદેવ પીર, પછી આ બરેજની બારકા માતાજીના બધાયના છે મઢના. તો કોઈની પણ લેવા હોય તો આવે જજો. હા જો ભાઈ ઝુમણા તો આજે આ હાસવેલ રાખ્યા. પાછી આ વસ્તુ કાં છે કે કોઈ લૂંટ લઈ લે તો એ આપણી ઉપાધિ નહીં કંઈ એટલી. ને ઓલા તો અટાણે 80,000નું તોલું થયું, તે કોઈને લેવા હોય તો આવજો. જા અમારા ભાઈ આ શેઠશ્રી પણ છે. તમે તો કાયમના હોય જ આ.
હા.
કેટલા વર્ષ થયા છે તમારી દુકાને?
2013.
હા, અમારા ભેરા હો પણ સત્સંગમાં રબારીની બાયું ભાઈયું બધાય અમારા ભેરા પણ હોય, બધાય સત્સંગી પરિવાર. જો આ સદરા, સદરા તો રૂપારા છે. આ એ કંઈ કાળા ઓછા પડે નહીં, જાજો ટાઈમ થાય પછી તો જો કે ઓલું થાય, પણ અમારે લગભગ 8-10 વર્ષ પહેલાં લેગા હાથી આવો જ દોકડ દોરો છે, હજે કારો નથી પડ્યો. ખાલી ઓલી હાકરી હોય ને એ કારી પડી, બાકી નથી પડી. તો આ કોઈની જોવા માટે જ છે ખાલી, તમે બધાને કોઈને લેવા હોય તો આવે જાજો. આ જો આ બંગડીયું તો મસ્ત મજાની હજે છે. આ ચૂડી છે, બંગડી છે, પાટલા છે, જે જોઈએ એ છે. આ સાઈડ બધુંય છે. આપણે આ કંડોરતામાં કાચના કસકડામાં કંડોરીએ ને તો બહુ વાર લાગે જાય, એટલે આ બધુંય તમે આમ શાંતિથી જોવેલી જો એક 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 કરે ને કે કઈ કઈ વસ્તુ છે એ. 2 મિનિટ રાખીએ મોબાઈલ એટલે તમને ખબર પડે જાય કે આમાં કઈ કઈ વસ્તુ છે. હાલો ભાઈ, જય માતાજી. જુઓ, હે સૂર્યદેવ હાથ મેગા એટલે મંદિરનો મસ્ત નજારો, બહુ હાઈ ક્લાસ નજારો છે. માતાજીની મનાઈ હોય તો આપણાથી મંદિરમાં ઉતારાતો ને નીણા કોઈના પણ નિયમનો આપણાથી ભંગ થતો ને. એટલે જુઓ આ મસ્ત મંદિર છે. કોઈની પણ દર્શન કરવા આવવું હોય અથવા કોઈનું ઢોર માંદું હાજું હોય તો પણ આ માતાજીની માનતા કરવાથી ઢોર હાજુ થઈ જાય. દોવા ન દેતું હોય તો પણ દોવા દે કે આ અમે તો વર્ષો પહેલાં પણ આવીએ ને દૂધ ચડાવવા ઘણી વાર આવીએ. ખાલી એક ટાણાની દૂધની માનતા કરીએ ને તો પણ આપણી માતાજી હાથ પકડે લઈએ અને આપણા બાળકોને પણ દૂધ મળવા માંડે. તો આવજો. જય માતાજી, જય જોગમાયા, જય માતાજી.